મહુવામાં ગોઠણ સમા પાણી ભરાયા. નેશનલ રોડ પર બનતા મહુવાની ફાતેમા સોસાયટી, હબીબ વાલજી હોસ્પિટલ, સ્કૂલ અને આજુબાજુના વિસ્તારમાં ગોઠણ સુધી પાણી ભરાયા છે. જોરદાર વરસાદ વરસનાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. Story report by Abbas Ali Ravjani, Mahuva.
હું બાબુભાઈ દાનાભાઈ જોગદિયા ખોડિયારનગરમાં રહું છું અને વરસાદ 24 કલાકથી પડ્યો છે એટલે આ કોટણથી પાણી ભરાણા છે, બરાબર. જવાનો નિકાલ ક્યાંય છે નહીં, તો આનું નગરપાલિકાનું કહેવાનું છે કે આનો નિકાલ કરવો, બરાબર. અત્યારે હાલમાં અમારા ચેરમેન આવીને ઊભા જ છે અને કાર્યવાહી કરે છે, બરાબર. તો જય હિન્દ, જય ભારત.
મારું નામ નીમુબેન છે. મેં ખોડિયારનગર સોસાયટીમાં રહું છું. મારા ઘરમાં 3 દીધા પાણી ભર્યું છે. એમાં રાતથી વધારે પાણી છે. મારા ઘરમાં બધુંય પલળી ગયું. અમે છતાં ઘરે કોકના ઘરે ખાવા જઈએ છીએ. મારા ઘરે કાંઈ પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરે વરોવર આસપાસનો ઊભો રહેશે. ગટર ખોલી તો ગટરમાં પાછું પાણી ઉફાળા મારે ઉપર, તો પાણી ક્યાંથી જવાનું?
હું હું વસ્તુ પલળી ગઈ તમારા ઘરમાં?
અમારા ઘઉં, બાજરો, કપડાં, ફ્રીજ, બધું કબાટ બધું પલળી ગયું અમારા ઘરમાં.
કેટલું પાણી ભર્યું તમારા ઘરમાં અત્યારે?
અમારા ઘરમાં અડધે પાણી ભર્યું, અડધે દિવાલે બધું પલળી ગયું. અમારા ઘરમાં બધું ઠામડું બામડું બધું રમછટ. અમારા ઘરમાં જોઈ જાવ ને તો અમારે રહેવું કેમ? એ ઘરમાં બધે પાણી ફરતું પાણી ભર્યું છે ને વચમાં અમે રહીએ છીએ. અમે કાલે સવારે કોઈક ઘર બર બેસી જાહે ને મરી બરી જાઓ તો અમારો કોણ નિકાલ કરશે? તો અમારે સામે કોઈ જોતું જ નથી. મંગાભાઈ આવે છે ને મંગાભાઈ કે પાણી, બિચારા મંગાભાઈ તો બધું કરે છે, પણ તો પાણી નિકાલ થતો નથી, તો શું કરે એમાં? મંગાભાઈ તો વારે વારે આવીને કહે છે.
મારું નામ રામજીભાઈ સોલંકી, રહેવાનું મિલની ચાલી, ખોડિયારનગર. આ વિસ્તારમાં જ્યારે પણ વરસાદ આવે એટલે તમામ લોકોના લગભગ અહીંયા 1000થી 1500 માણસોનું રહેવાનું સ્થળાંતર છે. અને જ્યારે વરસાદ આવે, થોડો વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી પડી જાય અને ઘરી જાય, પછી બધા તાળા મારી મારીને જતા રહે છે. અમારા ચેરમેન શ્રીની દેખરેખ હોય એટલે કામગીરી કરે છે, પણ થોડો વરસાદ પડે એટલે આ બધાને રહેવા, જમવાનું, ખાવા પીવાનું બધી જ મુશ્કેલીઓ થાય છે. અવારનવાર નગરપાલિકાને કરી રજૂઆત, છતાંય આની આ જ પરિસ્થિતિ થાય છે. એટલે અમારી સદરહુ બધાને વિનંતી છે કે લાગતા વળગતા હોય આનું તાત્કાલિક નિરાકરણ કરે તો જ આ વિસ્તારના રહી શકાય એવું છે. ખાવા પીવાનું ઘરના તમામ વિસ્તારની અંદર આપ જોઈ શકો છો, પાણી એટલું દીકરીઓ કામે દાડીએ જાય છે, રાત્રે જમ્યા વિનાના પણ સૂઈ જતા હોય. એટલે આ મારે આ સત્તાધીશોને વિનંતી છે કે વહેલાસર આનું નિરાકરણ કરે તો આ પાણી અહીંથી તાત્કાલિક બહાર જાય. આ જ પરિસ્થિતિ વારંવાર અમારા ચેરમેન ગમે ત્યારે અડધી રાત્રે કહીએ ત્યારે એ આ બધું અહીંયા કરી અને એ નિરાકરણ કરે છે.